સમાચારમાં આગળ વધીએ તો શિવરાત્રીના તહેવારને લઈને બપોરના ત્રણ વાગ્યાથી ખાનગી વાહનો પર પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે. ભાવિકોના ધસારાને લઈને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભવનાથ તરફ ભાવિકોનો ધસારો વધી રહ્યો છે. સલામતી ખાતર આવતીકાલ રાત્રિના બાર વાગ્યા સુધી ખાનગી વાહનો પર ભવનાથ ખાતે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે.
જી સર, આવતીકાલે જે મહાશિવરાત્રીનો મેળો છે ત્યારે વાહનોને કઈ રીતની એન્ટ્રી હશે, શું કહેશો સમગ્ર?
junagad ભવનાથ તળેટીમાં આયોજન થયેલ મહાશિવરાત્રિ મેળા બે હજાર ચોવીસ અંતર્ગત junagad જિલ્લા પોલીસ દ્વારા સતત લોકોની સગવડતાને ધ્યાને લઈ અને નેત્રમ શાખા મારફતે સીસીટીવી કેમેરા, ત્રણ હજાર કરતાં પણ વધારે પોલીસ ફોર્સ, આ ઉપરાંત ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ અને અન્ય જે બીડીડીએસની ટીમો, સર્વેલન્સ સ્કોડ, સી ટીમ મારફતે અલગ અલગ કામગીરી શરૂ છે. પરંતુ છે એ અહીંની પાર્કિંગ કેપેસિટીને ધ્યાને રાખી અને જ્યારે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આ મેળામાં આવતા હોય છે તેવા સંજોગોમાં હાલ છે જે આપણે જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે તે મુજબ વન વે રસ્તા કરેલા, પરંતુ જ્યારે આટલા મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ ભવનાથ તળેટી વિસ્તારમાં હોય તેમને કોઈ અગવડતા ના પડે અને ટ્રાફિક જામની સમસ્યા ઊભી ના થાય તેને ધ્યાને રાખી અને ભરડાવાવથી પાસ વગરના તમામ વાહનોનો છે પ્રવેશબંધી કરેલી છે. માત્ર એસટી બસ અને રિક્ષા આવવા દેવામાં આવે છે. જ્યારે રિક્ષાને છે સોનાપુરી સ્મશાન ત્રણ રસ્તાથી જે આગળ પ્રવેશ આપવામાં આવતો નથી. રિક્ષા માટે સોનાપુરી સ્મશાન ત્રણ રસ્તાથી પ્રવેશબંધી છે. પાસ અને એસટી બસ સિવાયના, રિક્ષા સિવાયના અન્ય વ્હીકલો માટે છે પ્રવેશબંધી છે ભરડાવાવ ત્રણ રસ્તાથી કરેલ છે.